હેજી રામા તમારા દેવળે એ પીરજી બળે ગુગળના ધૂપ, એમ કે નર નારી તમને નમણું કરે. અરે રે પીરજી નામે છે મોટા ભૂપ, હે નર નારી તમને નમણું કરે. અરે રે પીરજી નામે છે મોટા ભૂપ.
નમસ્કાર મિત્રો, ધ્રાંગધ્રામાં આવેલી પ્રાચીન પરોઢિયા રામાપીરની જગ્યામાંથી આપણે છીએ અને આ જગ્યાનો ઇતિહાસ જાણવાનો, આ જગ્યામાં કઈ રીતે ઉજવાય છે બીજ અને કયા કયા પ્રસંગો ઉજવાય છે અને અહીંયાની ધાર્મિક આસ્થા સાથે જોડાય ત્યારે અહીંના સ્થાનિક આપણે છે. સૌથી પહેલા તમારો પરિચય મેળવશું અને આ જગ્યાનો પણ તમે પરિચય આપશો.
સુદનભાઈ શિવાભાઈ ઝીંઝુવાડિયા. મારું હાલમાં અત્યારે બોતેર વર્ષની ઉંમર છે. આ ધ્રાંગધ્રા અહીંયા હતું. આ પરોઢિયા રામાપીરની જગ્યા જ્યાં છે ત્યાં ધ્રાંગધ્રા હતું. ધ્રાંગધ્રા ડેવલપ ત્યાં થયું. રાજાશાહી વખતની આ જગ્યા છે. અહીંયા ઘણા બધા સેવકો બધી જ્ઞાતિના જ હતા. એમાં રાવળદેવ હતા, ઠાકોર હતા, દરજી હતા. આ ત્યારનો ઇતિહાસ છે અહીંનો. અને આ જગ્યા આજની અને તે દિવસે જાગતી જ્યોત છે આ આ રામાપીરની જગ્યા. અમે નાના હતા ત્યારે આવતા હતા, આજે પણ આવી છીએ. દર ભાદરવા મહિનાની બીજ અને પાંચમ અહીંથી રાવટી જાય, અન્નક્ષેત્ર ચલાવી અને જેટલું રામા બાપા કરાવે એટલું આ સમાજ અને સેવકો અહીંયા સેવા પૂજા કરે. બીજના દી ભજન પહેલાંય થતા હતા, આજે પણ ચાલુ જ છે. અમાસ બીજના ભજન. અને અહીંયા તેથી માયક નહોતા ત્યારની આના લેખ લખાઈ ગયેલા છે અને આ પરચાવાળી જગ્યા. અને આજની તારીખમાં અહીંયા આ સેવકો અત્યારે હાલ તો પાંચ જ જાજા ભોગ દે, પણ જ્યારે મોટું પ્રસંગ આવે ત્યારે જેટલા સેવકો એકાવન, એકવીસ, એકાવન કે જેટલા જો એટલા રામા બાપા આપે અને આ સેવા પૂજા કરે.
હું ઈસદરાનો વતની છું. સવજીભાઈ લઘરાભાઈ મુલાડિયા મારું નામ છે. હું આ જગ્યાને ઓછામાં ઓછી પાંત્રીસથી ચાલીસ વર્ષથી સેવા આપું છું. બીજા નંબરમાં જે કંઈ બને એટલે સેવા ચાલુ હોય. અત્યારે તો વાહન ન થાય, તેને બાજુમાં કૂવો છે, એ કૂવો પણ અમે ઠેઠ ઈસદરાથી પથ્થર લાવી ગાડે બળદિયાની જગ્યાએ છોકરા જૂતીને લાવે અને સેવા પૂજા કરતા બધા અત્યારની ઘડી સુધી, અને હજી વ્યવસ્થિત ચાલે છે. અને તરસી બાપાનો તો ઘણો ઇતિહાસ લાંબો છે, પણ એ તો કહેતા કલાક થાય.
હા, એનો અંત નથી આવે.
તરસી બાપાને એવું હતું, અહીં એક દરબાર પણ જુનાગઢ વહી ગયા, એમની વિશાળ જગ્યા જુનાગઢમાં છે, એટલે એ તો ઘણું આખું લાંબુ લાંબુ છે.
આજે અમે સેવકો ત્રીસથી પાંત્રીસ જણા છીએ. એટલે દર બીજે પાઠ, ભજન, પ્રસાદ અને કોઈ છોડ રોપા, કોઈ જૂનું જે પડેલું વસ્તુ છે એને પાણાથી વાયડું બાયડું તથા ફેન્સિંગ વાયરની સેવા બધી આપે છે. દર વર્ષે સાધુ સંત કે કોઈ પણ યાત્રાળુ એને આપણે પ્રસાદ આપીએ છીએ. દર બીજે ચાલુ છે.
એટલા વર્ષથી સેવા કરું છું અને પૂજા પાઠ બધું જે કરવાનું હું કરું, અહીંયા કરું એમાં ને આપણે સેવા દેવી છે. અને બાકીની પ્રસાદી જે હોય માણા ખવડાવવાનું, કોઈ બાવા સાધુ આવે, સંત આવે, ગમે તે આવે, એને આપણે ખવડાવવાનું, ચા પાણી પીવડાવવાનું, બધું કરવાનું. હા, પછી બીજા નંબર કે કોઈ આવકાર આવે ને આપણે મીઠો આવકાર દેવાનો, પાછું નહીં કાઢવાનું. અને એ આપણી મહેરબાની. જય રામ.
અને પ્રસાદ દેગ ક્યારે રીતે બનાવો છો?
જે કરતા બનાવી, હા, દર બીજે બનાવી, દર બીજે, એટલે દર બીજે ભજન હોય, પાઠ હોય, બધું.
અત્યારે બનાવી. નમસ્કાર મિત્રો, જે જગ્યા ઉપર આપણે બેઠા છીએ પરોઢિયા રામાપીરની ખૂબ જ પ્રાચીન જગ્યા છે અને એમના તળસી ભગત જેઓ ટાઈમે દીવા આરતી અને સેવા ચાકરી કરતા હતા, આ જગ્યામાં ખૂબ જ ઐતિહાસિક વાતો સમાયેલી છે. ત્યારે તળસી ભગતના દીકરી જેઓ આપણી સાથે જોડાય છે અને આ એમની તળસી ભગતની જ સમાધિ છે. બા, તમારું નામ?
મધુ.
મધુબેન.
મધુબેન.
અને હા, અને તમે અહીંયા કેટલા વર્ષથી આ જગ્યામાં આવો છો?
મધુ તરસી. ઘણા વરા થયા, ઘણા વરા. મારા બાપા આય નહીં રહેતા હતા, મારા બા આય નહીં, હું આય નહીં. નાની હતી, ભજન બોલતા હોય, હું કોઈ જીવે ખોરામાં.
અચ્છા, હા. પછી તમે મોટા થયા ત્યારે આ જગ્યામાં જગ્યામાં મોટા થયા?
પછી જગ્યામાં ને જગ્યામાં મોટા થયા ને ઘર બાર હતા તો ઘડી બગડી અહીંયા જઈને આવતા રહી.
હા હા
મારા બાપાને બે ભાઈ હતા, તે મારા ભાઈજી ગુજરી ગયા, પછી મારા બાપાની અહીંયા આવતા રહ્યા.
હા હા. અને તમે કેટલા ભાઈ બેન હતા?
અમે હું એક જ નાની હંધાઈ હતી.
તો આ હતા તળસી ભગતના દીકરી, જેવો એમને કહ્યું કે આ જગ્યાના ઇતિહાસ, અને મેં જ કહ્યું એમ કે આ એમની સમાધિ છે અને આ પરોઢિયા પ્રાચીન રામાપીરની ખૂબ જ પ્રાચીન જગ્યા છે, તે ધ્રાંગધ્રામાં આવેલી છે, ધ્રાંગધ્રા બાયપાસ. જે તે વખતે
વાયમાંથી પાણી લાવી લાવીને રહેતા તમે. આ વાયમાં પાણી આ ક્યાં પાણી હતું પેલું? પાણી એ નહોતું ને કંઈ નહોતું. વાય પરોઢીએ પાણી લાવી આવી વાયમાંથી નાય પીવી અને રેવી.
વાયમાંથી ભરતા.
હા, વાયમાં જ ભરતા. તલાવડી છે ને અહીંયાથી ભજન બોલે બીજે મામા આમ બધી બીજે બીજે બોલે ભજન તો, અને આઈ નાઈ રેવી.
હા હા. અને પ્રસાદમાં
પ્રસાદમાં આ ઓલી નથી દેતા દેગ, એ દેગ ને એવું દેતા હતા અને બટેકાનું શાક ને એવું દેતા.
દેગ કોણ બનાવતું ત્યારે?
દેગ દેગ તો એ
તમે તળસી ભગત વખતે તળસી ભગત દેગ બનાવતા કે કોણ બનાવતું, તમને યાદ કરું?
ના, તે એમના સેવક બનાવતા.
સેવક બનાવતા.
હા, સેવક બનાવતા.
તો મિત્રો આ હતા, મેં કહ્યું એમ પરોઢિયા રામાપીરની જે જગ્યા આવેલી છે અને અને ત્યાં તળસી ભગતની સમાધિ આવેલી છે અને આ છે એમના દીકરી.
આ પરોઢિયા રામા પીર.
અને આવો જ ઇતિહાસ અહીંયા આપણે હજુ આગળ જાણતા રહેશું મિત્રો.